દર વર્ષ શ્રાવણ વદ આઠમના દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી વર્ષ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ વર્ષ કૃષ્ણ જન્માષ્ટમી 26 ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવાર પર હું તમારા માટે ગુજરાતીમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની વાર્તા લઈને આવ્યો છું. આશા છે કે તમને ગમશે જ. મથુરાના રાજા કંસ એક અત્યાચારી રાજા હતા. ભવિષ્યવાણી અનુસાર તેનો નાશ તેના બહેન દેવકીના આઠમ પુત્રના હાથે થશે. આ ભયથી કંસે દેવકી અને તેના પતિ વાસુદેવને જેલમાં કેદ કરી દીધા હતા. દેવકીને જેટલું સંતાન થયું કંસ તેને મારી નાખતો. જ્યારે દેવકી આઠમું સંતાન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ શિશુ રૂપે જન્મ લીધો. ભગવાન વિષ્ણુએ કંસના અત્યાચારનો અંત લાવવા માટે શ્રી કૃષ્ણ તરીકે આઠમો અવતાર લીધો હતો. વાસુદેવ શ્રી કૃષ્ણને ગોકુલમાં તેમના મિત્ર નંદ અને યશોદા પાસે સુરક્ષિત રીતે પહોંચાડી દીધા અને તેમની જગ્યાએ તેમની પુત્રીને લઈ જેલમાં પાછો ફર્યો. કંસ તે પુત્રીને મારી નાખી. શ્રી કૃષ્ણએ ગોકુળમાં પોતાનું બાળપણ બાળક સાથે રમત ગમત કરીને વિતાવ્યું. તેઓ રાક્ષસોના વધ કરતા હતા અને ગોપીઓ સાથે રાસલીલા રમતા હતા. શ્રી કૃષ્ણ બાળપણથી જ બહુ બુદ્ધિમાન અને બળવાન હતા. જ્યારે શ્રી કૃષ્ણ યુવાન થયા ત્યારે તેઓ મથુરામાં ગયા અને કંસનો વધ કર્યો. આમ તેમણે મથુરામાં લોકોને કંસના અત્યાચારથી મુક્ત કર્યા. શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે ઘણું બધું શીખીએ છીએ. તેમણે આપણને ધર્મ, ન્યાય અને પ્રેમનો માર્ગ બતાવ્યો. તેમનું જીવન આપણને સારું કર્મ કરવા અને દુષ્ટતાનો પ્રતિકાર કરવા માટે પ્રેરણા આપે છે. શ્રી કૃષ્ણના જન્મને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો મંદિરે જઈને શ્રી કૃષ્ણની પૂજા કરે છે. ઘરોમાં મથુરા અને વૃંદાવનના દ્રશ્યો બનાવવામાં આવે છે. બાળકો શ્રી કૃષ્ણની વેશભૂષા કરીને નાટક કરે છે. આ દિવસે દહીં હાંડીનું આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈઓ આપીને આ તહેવાર ઉજવે છે.